ગુડ મોર્નિંગ ગાઈઝ, એટલે કે ગુડ મોર્નિંગ તો ના કહી શકું, પણ બપોરના 12 વાગી ગયા હે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને આપણા મહેમાન આવી ગયા હે. મેં તમને નહોતું કીધું,
આ બ્લોગ તારો વાયરલ.
વાયરલની વાત નથી, એ તો થવાનો જ છે, પણ વાત ઈ છે, મેં તમને શું કીધું તાર ઘેર આવ્યો તઈ કે હવે જામનગર આવવાના ધક્કા ચાલુ રહે. મિત્રો હજી 2 દી થયા આવ્યો નહીં, હજી આજ હું હજી વ્લોગ હજી આવ્યો જ છે, ઓલો જામનગર આવ્યો હતો નહીં, જોઈ લ્યો આજ પાછા.
ભાઈ હું આમ જોતો આમથી રાજકોટ થી આવ્યો, આમ ભાઈ અહીંથી દીકરાય ને કેમ છે
કેમ ખાઓ માં કસમ.
આ ઉડાઈ તો નહીં કે આકાશમાંથી નીકળી જાવ.
અહીંયા આ કેવા હાટું આવ્યો મિત્રો, ભાભીને મળવા આવ્યો છે તો.
હા મેં આમ જોયું. ના ના, મેં એવું કીધું કે હું કઈ નીકળો તો જગદીશ ડેર ને ખર્ચે દાલ પકવાન ખાતો જાઉં.
અચ્છા એવું હે, મોજ કરને ગાંડા દાલ પકવાન ખાઈ લ્યો.
હા,
સાથે આપણા ગોવિંદભાઈ છે, મિલનભાઈ છે, મજામાં ને?
ગાંઠિયા આવી ગયા છે.
ગાંઠિયા ઓ સરસ મજાના ભાઈ, આપણે સમર્પણ સર્કલ પાસે આપણા વિજયભાઈ ને ગાંઠિયા ખાઈ હઈ. હાલો ભાઈ ખાવા માંડો, હાલો. હજી 2 દાળ પકવાનનું કહી દઉં કા મજા આવે.
હાલો, હા કહી દો કહી દો,
આ વિજયભાઈ હજી 2 દાળ પકવાન. શું કેવું ટેસ્ટમાં જોરદાર છે ને? બહુ મસ્ત બનાવે છે.
લઈ આવી.
ગાંઠિયા આપણે મગાવ્યા છે ને, એનો જે સંભારો આવે ને ભાઈ, લેજો ભાઈ સંભારો, મજા આવે. भाई आज चलाएगा महिंद्रा थार, लेकिन सीट इसका थोड़ा पीछे करना पड़ेगा।
हमारा टाटिया नहीं समाता, टाटिया नहीं हमाता है।
हमाता नहीं आमा, हमाता नहीं है मैं गाइस। देखो अब मुझे लेनी पड़ेगी वो क्या बोलते हैं डिफेंडर टाइप गाड़ी, पीछे हो जा सीट।
ચલો જાને દો જાને દો.
અરે આમાં હમાતા નથી, હમાઈ ગયો હમાઈ
હમાય કે
પાછળ જગ્યા રોકી જગ્યા પડી છે.
ગયો.
તારા માટે તો ઓલું આ માથે કાઢવું પડે જો,
ગાઈસ ગાઈસ આમાં ઓલા કયું
આ બધું કાઢવું પડે.
આ બધું કાઢી નાખવાનું તારે જો.
તો આ ઓલી ઓલી આવે ને કન્વર્ટ, શું કહેવાય,
આજ વાંધો દેહી માણસ હાલો વાંધો નહીં.
અહીંથી બધી ખુલી જાય.
કોક દી નીકળો નીકળો જામનગર વાળા.
અરે ભાઈ દેહી માણસ તો અટાણે ક્યાં કે જોવા મળે, આને થોડી ખબર હોય. દીએ ભરતને ઉપાડ્યો બેડી. બેડી જાય હે મિત્રો, फोटोशूट वगैरह करने कितने दिन के बाद देखने के लिए। हम थार भागे हैं।
ये सारे नमक के खेत हमारे हैं।
हाँ तुम्हारा है બહુ ઓ પૈસો કે તારો કોપ મિત્રો આની પાસે
हाँ, ये सब मजदूर लोग काम करते हैं यहाँ पे। પૈસો મારો પાસે દુનિયાનો ખૂટે નહીં,
ખૂટે નહીં, ખાધે ના ખૂટે. બોલો તમે વિચાર્યું તો પૈસા ખાવાના ના હોય, બહુ જાજો રૂપિયો આવી જાય ને પછી ખબર ના પડે.
ખાધે ના ખૂટે.
મિત્રો આમાં ભાગે 200 પૂગી જાય થાર, પણ બગાડવી નથી, અમે લિમિટમાં સીટ બેલ્ટ મારીને.
અમે લિમિટમાં જાગીએ.
રોજી બંદર ગાઈસ, બેડી બધા કે है પણ અસલ में इसको રોજી બંદર બોલતે हैं. એન્ડ અહીંયા આવી ગયા જો આજ હે ને કેટલા હું અહીંયા હે ને પેલા 3-4 વાર આવી ગયો, તો પાણી અહીંયા હે ને મેં પહેલી વખત જોયું. બાકી હે ને જો વાહ સુધી જ પાણી હોય.
હું આવ્યો ને પાણીને એમ થયું કે હું જરાક ભરત સામો જાઉં, કારણ કે એવડા મોટા સેલિબ્રિટી આવતા હોય, એવડા મોટા સેલિબ્રિટી આવતા હોય દ્વારકા જિલ્લાના, તો પાણીને આમનું આવવું પડે.
વાહ હા જોજે હવે વધારે હામું ના આવે, જોજે બહુ વધારે ના આવી જાય.
તમે તો ફિર ભી જગદીશ ડેર હો.
મિત્રો બહુ વધારે પાણી જો હમણાં આવી ગયું ને તમારા ભાઈબંધને ખબર નથી કે પાણીમાં શું તાકાત હોય ને એ, એટલે કોઈ દી પાણીનો ભરોસો ના કરવો.
હવે હું ક્યાં કરું?
તો જ્યાં માર ડૂબકી માર જા. जिसके पास व्लॉग फोटो खिंचवाने आते हैं, वही आज किसी भैया की लड़की है, मतलब डाउन टू अर्थ बंदा है। इसको देखो, देखो, वाह भाई वाह, क्या बात। ओ भरत भाई स्माइल। ફાઇનલી ગાઈસ, ફોટા ફોટા શૂટ થઈ ગયા મસ્તીના એકદમ. Instagram આવી જાય, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. બાકી હવે જાવું હે ને ભાઈ જામનગર સિટી તરફ હવે ભાગી રહ્યા છે અમે ત્યારે.
હવે જામનગર સિટીમાં જવું છે.
જઈ લે ચાહમા લગા રહા હે
ચમા લગા રહા હે, લગા લિયા,
રેબન
ચશ્મા લગાવો ને સર.
લગા લિયા. જાતા જાય. ડમ્ફર કહેવાય એનું, ઓલું કહેવાય ડમ્ફર.
ડમ્પર નાક કિરીન
ક્રીન ક્રીન કહેવાય બાપા. મને ખબર જ હતું આ
કિરીન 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 ના કહેવાય. શું કહેવાય?
કિરીન ના કહેવાય,
હાસું બોલ.
આવ્યો.
કઈ હોય ના કહેવાય,
શું કહેવાય એને?
ખબર છે?
Eyebrow
Hydro hydro hydro
hydro hydro તમને ખબર ના હોય, હાઇડ્રો કહેવાય ને કિરીન ને ડમ્ફર ને.
hydro.
લે મિત્રો, આને મિત્રને હેડીને રહ પીવડાવતો હતો ને, લે પછી અમે બધા હજી આમ ચેસ કરવાનું કર્યું ને તો આ બે ગુ ગુ ગુટ કરીને પી ગયા. એ પાછો દ્યો તો એક બીજો આને આમાં ચેસ વાળો વિડીયો ઉતારવો. અરે અરે એક એક वालों के पास होती है महंगी गाड़ियां, थार वगैरह।
હવે નથી બરાબર, શરદી છે મને.
हमारे पास तो देखो एक्टिवा है ના રે ના, ક્યાં કોઈ દી જોઈતા નહીં,
આપણા પાસે છે, આપણા પાસે એ પડી છે, એ પડી આવતી દેખાય.
એવું થોડું હોય. હાલો તો પાછા તો આ કોણ મજા આવે કે ઈ હે વાંધો નહીં, બીજું અમારી પાસે નથી તો એમ કહો ને તમે.
હા હા,
મિત્રો આપણી પાસે 50 50 ભાઈ આવજો કોક દી સામે
આમ જો કોનો ફોન આવે.
પાપા.
હાલો.
ગાઈસ, તો ડોક્ટર ભરત તો ભાઈ વયો ગયો એના ઘરે અને આપણે હવે જવાનું છે આહિર સમાજવાડીએ. ભાઈ અમારા જામનગરની અંદર જેટલા પણ અમારો ડેર પરિવાર છે ને એનું આજે જમણવાર છે. જે આજુબાજુના ગામમાંથી જ્યાંથી ભાઈ જામનગરમાં જે ડેર રહી છે ને બધા એ બધાનું આજે જમણવાર છે. પ્લસમાં પીઠળ માતાજીની આરતી કરવાની છે આપણે અહીં સમાજવાડી છે ને ત્યાં. તો ચાલો ફટાફટ ત્યાં જઈએ. પરિવાર સ્નેહ મિલન ભાઈ અમારા કુળદેવી આઈ શ્રી પીઠળ માતાજી. તો કમેન્ટની અંદર બધા એક વખત જય પીઠળ માતાજી લખી નાખો. દાયરો બધો બેઠો જો અહીંયા, અડધો જજો અડધો જાજો અહીંયા ને હજી તો ભાઈ છે ને આવવાના બાકી છે ઘણા બધા હજી આવીએ. પછી એને પીઠળ માતાજીની મહાઆરતી અહીંયા કરવાની છે, પછી જમણવાર. ભલે મારો ડેર પરિવાર ભલે.
ઈ આહિર કુળ આજે જામનગરની ધરતી ઉપર.
મિત્રો અહીંયા છે ને બધા ડેર પરિવાર ભેગો થયો હે, બધાનું નામ બોલે હે અને સન્માન કરે છે. જો આગળમાં બોલાવે પછી એમ પૂછે હે કે વ્યવસાય શું કરો. હવે મને આગળ બોલાવીએ તો મારે શું કહેવું, મને કંઈ સમજાતું નથી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર કહી દઉં.
आज तक गीता का प्रयोग फोटो में सौगंध लेने के समय देखा हुआ जा सकता है। घर घर में बंद कमरे में लपेटी हुई गीता आज हमारी प्रेरणा स्रोत बन सकती है।
તો સરસ મજાની પીઠળ માતાજી મહાઆરતી પૂરી થઈ ગઈ અને આપણે નીકળી ગયા અત્યારે નાવદરે જવા માટે. ઓલમોસ્ટ નાવદરે કામ આવી ગયું છે. વાગી ગયા છે અત્યારે કેટલા, 11, 11:15 જેવું વાગ્યું છે ને આપણે જઈ અહીં નાવદરા. ફેમિલી, ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છે. એક નાનકડું એવું કામ છે. કામ શું છે એ તમને સવાર ઉઠીને કહું. અટાણે બધાને good night.
The next day.
બીજો દી ઉગી ગયો ભાઈ અને સવારના નહીં પણ બપોરના પાછા 12 વાગી ગયા. કેમ કે અટાણે બધા હે ને અમારા જેટલા ભાઈઓ નતા ને બધા ભેગા થયા હતા. મીટિંગ એક નાનકડી કહેવાય ને, આજ મીટિંગ હતી. એ આ હીર હીર તાતા જેલ જેલ એવડા છોકરા જતા બુ જય વાડીએ જાવું જો.
તાતા કહી દે,
અહીં જમી લેવું ના. હાલો પૂરું તાતા કહી દે, તાતા તાતા.
તાતા કહી દે, તાતા કહી દે, તાતા.
હા વાહ. હાલો ભાઈ, તો હવે જમવાનું છે ને ભાઈ, તૈયારી છે એકદમ. તો સરસ મજાનું પેલા પેટ ભરીને ખાઈ લઈ. ગાઈસ, મીટ હમારે જીગર કે છલ્લે.
છલ્લો છલ્લો લાગુ.
અરે વો દો છલ્લો નહીં, ક્યા બોલતે હૈ, દોસ્ત યારી ભાઈચારા ઓન ટોપ, ભાઈબંધી. હવે કઈ બાકી રહી ગયું? ફ્રેન્ડશીપ
ના, રેડી આવી.
આફ્ટર નહીં, આફ્ટર नहीं, बिफोर. શું કહેવાય इंग्लिश में यार, भूल गया गाइस. सुबह सुबह दोपहर तक याद नहीं रहता है, दोपहर के बाद सब इंग्लिश याद आ जाता है. <laughs> શું કહેવાય ઓલું કેટલા વર્ષની ભાઈબંધી શું કહેવાય ને ઇંગ્લિશમાં?
ચાલો, ક્લિપ બંધ થાય ને પછી જ યાદ આવે.
ક્લિપ બંધ કરવી જો. એક મિનિટ મિત્રો, गूगल पे सर्च. મિત્રો, गूगल में तो बता रहा है ટ્રુ ફ્રેન્ડ. ભાઈ ટ્રુ ફ્રેન્ડ તો સહી હાસા મિત્રો, એ ગુજરાતી તમને કહી દઉં. બટ આ આફ્ટર નહીં, શું કહેવાય કે ભૂલાઈ ગયું. અરે 16 યર ફ્રેન્ડશીપ, હમ થ્રી ફ્રેન્ડ.
રેડી રેડી, સમજી ગયો.
રેડી મિત્રો, જો આપણી બેજતી ના થવી જોઈએ.
રેડી.
ઇંગ્લિશ આવડે એમ તો બોલતા થોડીક વાર લાગે. 16 વર્ષ થઈ ગયા અમારી ભાઈબંધીને. કેટલા 16 વર્ષ, 15, 16 વર્ષ આરામથી થઈ ગયા કા? 16 વર્ષ થઈ ગયા મિત્રો. પણ દાખલો એ દેખાડવો કે 16 વર્ષમાં એક વાર એવું નથી બન્યું કે અમે બાંધ્યા હોય. શું કોઈ દી બાંધો? કોઈ દી નહીં. એમ નથી કે આ ભાઈ આમ વાત કરું હું, પણ રિયલમાં 16 વર્ષ થયા, કોઈ દી આમ એકવાર એવું નથી થયું કે ભાઈ બાંધણું થયું એ મારે મને બોલાવતો નહીં, એ જે બાંધણા કહેવાય ને એવું કોઈ દી થયું નથી. 16 વર્ષ થયા ભેગા ને ભેગા હે. ભાઈ ઘણા આમાં આડા આવતા હોય ભાઈબંધી તોડવામાં, પણ એમ કોઈ દી હે ને આપણા દિલથી ભાઈબંધી કરી હોય ને એ કોઈ દી હે ને તૂટવાની જ નથી. અને બાકી ભાઈ એક વાત કહી દઉં તો ભેગું કોઈ દી કંઈ આવવાનું નથી. એટલે તમારા ભાઈ મિત્રો હોય ને એને આમ સાચવીને રાખજો.
ભરી લે સુવાત સામે હોય ભલે ને વાત, પણ આબરૂ માથે લાગવા દઈએ ના.